નમસ્કાર હું કશિશ અને આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે વલસાડ જિલ્લામાં હતા જ્યાં તેઓએ સૌપ્રથમ ધરમપુરમાં વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત લઈને દાદાના દર્શન કર્યા હતા ત્યારબાદ વલસાડમાં પણ અનેક ગણેશ પંડાલોમાં તેઓએ દાદાના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ધરમપુરમાં હર્ષ સંઘવીએ ભાજપના એક અગ્રણીના ઘરે દુઃખદ પ્રસંગમાં હાજરી આપી હતી ત્યારબાદ શહેરના પૌરાણિક કલા રામ મંદિરના દર્શન કરીને તેઓએ વિવિધ ગણેશ મંડાળમાં દાદાના દર્શન કર્યા હતા ત્યારબાદ વલસાડમાં દાદી આ ફળિયામાં યોજાઈ રહેલા ગણેશ મહોત્સવમાં દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી સાથે જ લોકોના સંબોધન પણ કર્યું હતું વલસાડ જિલ્લામાં ધરમપુર અને વલસાડ નગર ખાતે ગણપતિજીની જે સ્થાપનાઓ કરવામાં આવી છે અનેક મંડળોના આમંત્રણ પર આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો જોડે બપાના ચરણોમાં વંદન કરીને લોકોને મળવાનો અવસર પ્રાપ્ત થયો છે આજે વલસાડ જિલ્લાના સૌ મંડલો પર મેં મારી માતાઓને વડીલોને ખાસ કરીને એક સંકલ્પ લેવા માટેનો એક પ્રયાસ કરાવ્યો છે સૌ માતાઓને મેં અપીલ કરી છે કે ગણપતિજીની સ્થાપના આપણે વર્ષોથી કરીએ છીએ દર વર્ષે એક સામાજિક કામ આપણે લોકોએ હાથમાં લેવું જોઈએ અને એ સામાજિક કામ આ વર્ષે મારી સૌ માતાઓએ મને આશીર્વાદ આપ્યા છે ડ્રગ્સની સામે લડવા માટેનું અને આ લડાઈને પોતપોતાના ફલિયામાં પોતપોતાના વિસ્તારમાં આગળ વધારવા માટે મેં અપીલ કરી છે અને આપે જોયું છે કે આ માતાઓની આંખોમાં એક વિશ્વાસ છે માતાઓની આંખોમાં ડ્રગ્સના દૂષણ સામને લડી લેવાનો એક મક્કમતા નજરે પડે છે ગણપતિજીના ચરણો પરથી વંદન કરીને આ અપીલ મેં જે કરી છે એ લોકોએ ઝીલી લીધી છે સ્વીકારેલી છે મને વિશ્વાસ છે કે વલસાડ જિલ્લામાં સૌ માતાઓ સૌ યુવાનો સાથે મળીને આ દૂષણ કરનાર લોકો દૂષણ લાવનાર લોકોની સામે લડી લેશે પોલીસને સંપૂર્ણ માહિતી આપશે અને વલસાડ જિલ્લા પોલીસ આની ઉપર કામગીરી આગળ વધારીને જે પ્રકારે ગુજરાતભરમાં આપણે આ લડાઈને મજબૂતાઈથી લડી રહ્યા છે એ લડાઈ હજી વધુ મજબૂત કરશો આર પારની આ લડાઈમાં દાનવોની સામે માનવોની જીત થશે